ના થોડા શેર કહીને પછી આગળ બીજા કવિને સાંભળીએ. પંખીની આવજાવ નથી, શું કરી શકું? પંખીની આવજાવ નથી, શું કરી શકું? હું વૃક્ષ કે તળાવ નથી, શું કરી શકું?
શું
પંખીની આવજાવ નથી, શું કરી શકું? હું વૃક્ષ કે તળાવ નથી, શું કરી શકું? એની બધી કુટેવને જાણી ગયો છતાં, એની બધી કુટેવને જાણી ગયો છતાં ઓછો થતો લગાવ નથી, શું કરી શકું?
અરે ભાવિન, ક્યા બાત યાર! ભાવિન, ભાવિનભાઈ, ભાવિનભાઈ, દુબારા.
એની બધી કુટેવને જાણી ગયો છતાં ઓછો થતો લગાવ નથી, શું કરી શકું? કહેતા હતા એ રોજ કે થોડો તો પ્રેમ છે, કહેતા હતા એ રોજ કે થોડો તો પ્રેમ છે, કહેતા હતા એ રોજ કે થોડો તો પ્રેમ છે, આજે કહ્યું કે સાવ નથી, શું કરી શકું?
વાહ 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 વાહ.
કહેતા હતા એ રોજ કે થોડો તો પ્રેમ છે, આજે કહ્યું કે સાવ નથી, શું કરી શકું?
બહુત અચ્છે.
એક જ ઉપાય છે હવે દરિયાને કરગરું.
એક જ ઉપાય છે.
એક જ ઉપાય છે હવે દરિયાને કરગરું, મારા કયામાં નાવ નથી, શું કરી શકું?
બહોત અચ્છે. વાહ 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 વાહ.
ખૂબ ખૂબ આભાર આપ સૌ મિત્રોનો, ખૂબ ખૂબ આભાર.